સરપંચ
થઈ ગયું કામ. જો પાડ્યું બધું.
પાડી ઉઠો નારી જબર કર્યો, જબર મથો છો, પાડી નાખો તમે આર્યો કે ને?
હા, જબર મચાવ. હા,
આ લોડર હું મેલો છો, ઠેલા એનો ઉલકા કરો પણ ઉલકા હોય એનો પાડો છો ને આવડો અહીંયા ઢુલા અહીંયા આને પાડો
હજી કરવું પૂરો આચા પણ હશે છે કેમ
ભલે કે નારી વસે તમ તાર આમાં કે વસે છે વસે છે એમ કઈ અને લોડર ધક્કો મરાવો પર ઉલકા પાડો ઓલી દુકાન રાખવાની છે એ આપણા બૂથમાં આવેલ, આનથી આપણા બૂથમાં વકરો અહીંયા થાય, વકરો અહીંયા થાય.
તો પણ ચમ ઈ રાખવાની છે અને આરી એટલે એવું છે એમ.
આ આપણા બૂથમાં આવ્યો ને એનો વિકાસ થવાનો છે.
હા
અને જેને આપણને વોટ નથી આલ્યા એને આવું રૂજુ નુકસાન થવાનું.
હા, એવું નથી આલે
આપણને વોટ નથી આલ્યા, મને વોટ નથી આલ્યા કે તું બૂથમાં હેડ હુરો ને આવો હું વકરો કરાવવાનો છે એ આપણા બૂથમાં.
તે પણ હોટ ના આલે એટલે ઉડાડી જ મેલવાની એમ. એ આપણા હોટ એવું છે એમ, બરોબર છે.
આ તમે તાર મૂકો એમ કરો ને એમ તમે કરી નાખો.
આ તો ઉડાડી.
હું શું કહું છું, પણ આમ તો વિરોધ ન થાય એટલે એમ કે અડધાનું પાળવાળો થાય અને
હા ચમ ના
હા, એ થાય પાછું ઈ હાસું છે.
હા એમ.
બૂથમાં એ હું હું આપડે મારા ભેગો એક જણો આઈડિયો બાઈકમાં બેસી દોડો ના, એક એક જ રો એક આવો.
ચમ બૂથમાં બે આવો ભેગા એમ તો હેડો હું આવું.
આ તો ઉતાવળથી કામ લીધું છે, આ તો કામ ચેવું લીધું છે તડા મારી વિકાસ ને અનવિકાસ ને બધું.
સારું
અહીં જાઓ મારી ચીડ
ચા
હું કોઈ અહીં જાઓ.
તમે ગામ બોરેલી લાયા છો?
આમાંથી પ્રભતાના ઘરમાં ચી લાઈન થાય છે, હારી જાય છે ને કરવતી લાઈ ઠચ જીન કરો.
આ એક રીત વળી આ રીત. હા, ના કપાય લાઈન કપાય કઈ પાણી ની? હે
પ્રભતાને અહીંયા સાટોય પાણી ના દાવું હોય. આ ટાંકો છે ને આપણા માટેનું છે.
હા હા હા
જેણે જેણે મન વોટાય ને એને અહીંયા સકલા ચાલુ કરો. પાણી ના રાતું હોય ને તો અહીંયા અહીંયા લાઈનો સફાઈ કરીને અહીંયા સકલા ચાલુ કરો અને આ પ્રભતાની લાઈન કાપી નાખો.
હા, પણ ગામનું કહેવાય, આ ગામનું કહેવાય, આ આપણું ક્યાં છે?
પ્રભ
આ ગામનું છે.
ભલે આખા ગામનું રહ્યું પણ આ તો બૂથમાં છે.
હા, ચમ ભૂતમાં નથી આજે
પ્રભતે આપણને વોટ આલ્યા છે, વોટ હારું આપણે ચમચમ થતા થયા.
આ ભૂ હાથ તોડ્યા.
હાલ દો બાબા, હાલ દો બાબા.
પણ ઈ તો હવે પણ સરપંચની શોટ એમ તો તારે એવું હોય, બધા બધા વોટ આપણને ના હાલે.
તો એને એને ચેવા હેરાન કર્યા આપણને? ના, જેને વોટ નથી આલ્યા ને એને તો ધોળાઈ ધોળાઈ રવડાય.
હે હા, આમ તો તમારી વાત સાચી છે, ગામનો છે, કાપી નાખું પાઇપ.
વાત એ પાઇપ કાપી નાખો. અહીંયા વાત કુ પાસે કાપો કરવાતી લેવા આવી લે આપણે
હા, ખોલું પૂરી કીધું પેલી.
એને એના એના વાહમાં એક સાંટો પાણી ના દાવું હોય.
હા, એક એક સાટો ને એક સાટો ને.
હા, એના ઘરમાં એક સાંટો પાણી ના દાવું હોય. અને આપણા જેટલા જેટલા આપણા આપણા એરિયામાં આવે કે ને બધે પાણીના સકલા પકડો.
હા, લાઈન ખોદીને કાઢું પડી.
અને ચાય પણ આપણા ઘરમાં ચાય રહ્યો પાણી ભરવા આવે ને ચોખી ના પાડો, કાતરીઓ જો છૂટી અને પાણીના દેગડા આમ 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 લી અને બેટા રોડે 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 થાતો એટલે તળાવનું પાણી પીએ.
હા, ના પાડો તૂટી ગયો ને. હા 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 હા,
એમ તો મન રદો વળશે.
એમ કેવું એમ કરે હેડો તાર.
એટલું વેર વાળવાનું છે બેટા. તળાવનું પાણી આમ દેગડું લઈને ભરવા જતા હોય અને હું હામો થકું બાઇક લઈને તોય ના સડાવું બાઇક માંથી.
હા એમ તો એમ કરવું છે ને તાર.
એ પાઇપ લાઈન કાપી નાખો, હું આવું તાન તાન હમણે કાપી લઈશ. અને કાંઈ પણ જરૂર પડે મને ફોન કરી દે, અને ચિયો આડો આવે તો મને ફોન કરી દે, હું બેઠો. લાપો તો આડું છે, ચારે મળે છે પછી.
શું
આ ગરેટ ઉપરથી આવી કે ના આવી?
ગ્રેન્ટ ઉપરથી છૂટી જશે?
નવા નવા સરપંચ મળો તો આઈ કાશ ખબર કઈ પડે ને.
હું શું કહું છું,
તમને રાશા છે, તમે એકલા ને એકલા લડતા જ નથી ને કઈ.
એવું નથી, ઉપરથી છૂટી જશે પછી આપણા હાથમાં આવે એટલી વાર છે.
હા હા, પછી મારા હાથમાં ચાર આવે, આપણા હાથમાં આપણા હાથમાં કર્યાવાના.
એટલે આપણે બેન વડે ભેળો મળીને ગામનો વિકાસ કરવાનો છે.
ગામનો એ થાય આપણો એ થાય ને.
શું છે
આ ખોલ, મારા સરપંચને મળવું.
સરપંચ નરવા નથી, હું શું મિટિંગમાં બેઠા છે.
સરપંચને શાની મિટિંગ?
આ મીટિંગ ચાલુ છે મારે પર્સનલમાં છે.
એટલે શાની ચાલુ છે મિટિંગ એમ?
મીટિંગ ચાલુ ગામની છે, મારે બહાર નહીં કરવાનો હોય.
હા, તો મારે મળવું છે અહીંયા, કામ છે.
ત્યાં ને ને મળાય કામ હોય ગમે તે. હું શું કહું છું?
આ ઝાંપો ખોલે છે કે પછી
ના સરપંચ મિટિંગમાં નહીં આવે બારી.
એમ કેટલી વાર લાગે એમ?
હોય વાર લાગશે, કલાકે થાય, બે કલાકે, ત્રણ કલાકે થાય.
એમ હા, તો પણ ઝાંપો તો ખોલ, હું અંદર તો આવતો રહું.
હા તો તમે આવી ભરો. હું શું કહું, તમારે એટલું કામ હોય કે ને તો સરપંચ દેવા નવરા થાય કે નહીં તો તમને મુલાકાત કરાવું.
હા, બારી બારી વાટી દઉં બરો એમ એવું છે એમ.
હા આ બારી વાડીનું ભરવા છે. હોય નવરા થાય એટલે તમને બોલાવી લ્યો. હું
તમે લ્યા રીચા છો, પાવર તો કરો રે હો. થોડો દાદો થોડો દાદો પાવર તો તમારે ચાલુ થઈ ગયો છે હો.
સરપંચ હવે ધી માનું તમે તારે વાર લાગશે, કલાક થાય ને બે કલાકે થાય.
સારું હેડો, કેટલી વાર લાગે એમ થાય ઉભા એમ?
એ તો બધું થાય.
હા, એટલે હટ મારા હાથમાં આવે હું કરો આમ
હમ
સરપંચ સરપંચ ઉલ્યા પ્રભતો આવ્યો, પ્રભતો આવ્યો છે, પ્રભતો લ્યો આપણે ભેમા વાળો, ભેમા સભ્ય વળી ફોટને ભેમા ભેળો થઈ
ઉચવાય. હા હા સર, હા ઢોલા. હા, ચિયો પરબતો ચિયો પરબતો મહેમાન માથે ઉભરીને દીતડવા માંગતા હતી, દીતો ઉપર આ ગઈ
ભાઈ પ્રભતો પોતે આયા છે પાણી હારું કે પાણીની લાઈન ચમ કપાઈ ગઈ છે.
ચાની પાણે. એ તો બારી બેહારો કહીશ, મીટિંગ છે, મીટિંગ ચાલુ છે આપણે અંદર ખાને મીટિંગ ચાલુ હોય તો ઢુલા તને કીધું નથી કોઈને આવવાના જેવું હોય.
હા બેહારો.
ઢુલા તો કે કાંઈ ના કે ઝાપા આડું કરી પડો, ઝાપા બારી બેહાર દે ઉલકા. મીટિંગ ચાલુ હોય તો ના આવરાય ને આપણે અંદર ખાને.
હો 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 શું છે? હે
એટલે આપણે એક તો આ કઈ હુદવા જતો નથી, થોડી આવે હેરો.
શું છે? અંદર ના આવડે ને હું બેઠો તો ગેટમાં.
પણ કેટલી વાર થઈ, કેટલી વાર થઈ સરપંચ?
વાર લાગશે, કલાકની વાર લાગશે મીટિંગ હજી પડી નથી, મીટિંગ ચાલુ.
કલાક એમ સરપંચ નું મારે કામ છે.
પણ સરપંચનું કામ હોય તો મીટિંગ ચાલુ છે મારે.
પાણી બંધ થઈ ગયા છે ચમ મારા ઈ બાજુ?
પણ એ તો થાય, એ તો થાય.
હે,
આમ આમાં ધ્યાન રાખવાનું હતું.
આ તો કેટલી વાર લાગે એમ છે?
એ વાર લાગે નચીને કલાકે થઈને બે કલાક સરપંચ મીટિંગ ચાલુ છે પૂડા.
પણ અંદર તો આવો છે.
પણ ના મેળાવે ને અંદર અંદર વગર શું કરવાનું, વગર કામના.
એવું છે એમ? બારી બારી ઉભા રાખો છે એમ ને?
હા, બારી બારી પુરાવાનું.
સારું હેડો.
સારા મારા બેહવાય ઉભા ના બેહવાય નચીને મીટિંગ રીક ને એ લાંબી હેડે હા દે પડે.
કેટલી વાર કેટલી વાર કેટલી વાર લાગે એમ છે આમ તારે? હમ એમ સરપંચ શું છે એટલી એટલી મીટિંગ?
હે મીટિંગ ચાલુ ગામનું મારે રિક્વેસ્ટ નથી, ચીકા ચીએ ચીએ કામ કરવાના ને એની એમ.
હારું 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 હેડો.
અને એવું હોય તો બેહો ઠાઈ હું બોલાવી દઉં તમે સરપંચ નવરા થાય ને બોલાવી લ્યો.
એમ હા હારું હેડો. એ હારું.
હું શું કહું છું, પાઇપલાઇન ચા કાપવાની હતી, એ ચા આપણા હાથમાં આવે.
હા, કોણ કાપી? તૂટી ગઈ છે વરહાળાની. વરહાળાની કોઈ પાણી હાણી આવીને તૂટી ગયું હોય એ આપણને શું ખબર હોય?
હા તો પણ હું શું કહું, તો હું શું કહું, પાઇપલાઇન તૂટી ગઈ હોય ને તો રિપેરિંગ કરાવવી પડે એમ, નકે વળી પછી ગામના એમ કહે છે કે
હા, એટલે હમણાં સડતું નથી પાણી.
એમ
પાણી આમ સડે છે, એ બાદ જાતું જ નથી. એ તમારે ક્યાં હતા? તમારે આપણે ઓલ્યો રાખો, ઓલાની ઉતવાલ કરાવરાવો એમ પણ એમ શું કા પછી રામતા વેર્યા છે ને આ દીચા તો હા, પણ ખાલી છે વપરા એ ખાલી છે એવા ભરવું છે. બેહાન તો જો અમે રાખ્યા બારી કે રોલ્યો અંદર દાડા ખાઈ જતા હોય એમ. પાવર તો કરવા માંડ્યા છે આવું, પાવર તો કરવા માંડ્યા છે. કાંઈ વાંધો નહીં. કેટલી વાર લાગે વારું? એને તો ધડાઈ ધડાઈ મારું હવે ડેપુટી ડેપુટી બનવા જઈએ એકદમ. બૂથમાં હું એડો ભરો બૂથમાંથી એમ.
એ ખોટું પડે, એવું ના કરાય. હું શું કહું છું, બધું જોવું પડે આમ, એટલે કામ તો બધાને કરવા પડે ને.
હા, શું તો હું પડે
કે શું કે પાંચ વર્ષ રાત વાર ના લાગે બીજી થોડી ઊભી રહેશે એમ.
અત્યારે તો બૂથમાંથી હેડે હણું કોણ જેટલી કડા હેડે એટલી કડા હાક પછી આગળ આગળ દોયો રાખી.
હા હા, શું છે પણ?
આ એક તો થોડ્યો આવે છે અંદર લઈ લ્યો તો હવે સારી વાત છે.
હે શું છે તમારે? ના અંદર રે મેળા કીધું ને મીટિંગ ચાલુ છે.
એવું છે એમ?
હું મીટિંગ ચાલુ ને મેળાવે તારી.
દોઢ કલાકથી બારી બેઠો છું અહીં. પણ તો આવડી ઉંમરના એટલે તમે આવી રીતના બેહારી રાખો બધું સારું લાગે છે એમ?
આ હું શું કહું, કાલી આવ્યું કાલી કાલી. પણ સરપંચ નવરા નથી શું કરે તારા? અમે હું સરપંચને મીટિંગ ચાલુ છે ગામની, મારે શું શું કરવું ને બધું વિચાર ચાલુ છે મારાથી.
દોઢ કલાકથી બેઠો હજી નથી નરવા છે તો પણ તારે વળી શું આટલો પાવર છે?
હું ડેપ્યુટી છું, ડેપ્યુટી ડેપ્યુટી છું ને ગામનો.
એવું છે એમ ને? ગામના સોરે માર્યો તો એ તું ભૂલી ગયો?
એ વિચાર
હે, ગામના સોરે તમને એમ ઘડી ઘડીને પૂછ્યો ભૂલી ગયો કેમ?
એ તો રોના વખતમાં, રોના વખતમાં હવે નવા સરપંચ બન્યા અમે.
ઝોન હતો એમ?
હા, રોન રોના વખતમાં એમ.
હવે તું સેલી દનો કું અંદર લે છે ને ઈનું અહીં કરતા મને વાર ન લાગે પાછો હું હજી ઈનો છું.
એટલે હું શું કહું છું, તમને અંદર લઈ લઉં પાછા.
હા, એ ગાડીને મારીશ તને.
ના ના લઈ લઈ લઉં લઈ લઉં તમને. હું શું કહું છું, પણ આધા આભા ધાબા કઈ મારતા ને બોલતા ને અવાજ ના કરતા, અવાજ ના કરતા.
આ આને કઈ નો છે દોઢ કલાક થી લે બારી બહાર રાખ્યો છે.
આવી દો આવી દોડો, આવી તમે આવી દો.
દોઢ કલાક થી આ મામલતદારમાં ચમ માન કોઈ નથી હાલતો. મોતો તો યારી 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 કરે છે બધા એવું તો ઈવોને બધું રામ રામ ઈવોને થોડોક ટકોર કરો કે હું સરપંચ છું, સરપંચ બન્યો.
એમાં કેવું, એટલે નવા નવા બને એટલે ઓળખે,
હા, આ તમે તો બધા આવરા આવરા આવરા, હું તો કે આમ છે ને તેમ તો ઓળખીને આલો કે નહીં?
પણ તમે નવા બન્યા એટલે ઓળખે ને કોઈ, એટલે થાય એ હવે થશે.
ઓળખાણ હલાવવી પડે ચાને.
આ એને શું કામ થઈ પૂછો.
હવે અમારા સરપંચ કેવું શું ખબર છે?
હા,
અઠવાડિયાથી પાણી નહીં આવતું
ના હોય ચા
એટલા અમારા અમારા વિસ્તારમાં કોકે કે પાઇપ લાઈન કપાય એવું વાવડ મળે.
તમારા વિસ્તારમાં પાણી ના, એવું તો હું બેઠો એટલે ઘણા ના થાય.
આ તો તૂટી ગયું હોય તો અમે કરાવવામાં કેવું રે એમ.
આ તો શું વરહાળો છે ને, વરહાળાનું ઓલું પાણી તો આમ તક ખેંચ્યું હોય, આમ ધક્કો મારવાનો હોય તૂટી જાય ને, એવું થાય.
હા હા
અને એમાં તમારામાં કેવું છે ખબર છે?
હા, એમ એમ
સડા પડે છે, પાણી નથી સડતું. હમ સડા પડે છે એટલે પાણી હમણાં હવે નહીં આવે.
હું રીતસર ટાંકે દઈને સરપંચ આવું રહ્યો, ટાંકે બધું જોઈને હું આવું રહ્યો.
હા હા
રીતસર કોકે પાઇપ લાઈન કાપી દે, હવે કાપી દાવા જો અમે કરાવી આલો.
હા, ના, એટલે પાણી હમણાં સડતું નથી. પાણી બધું હમણાં ઢાળ પડે છે, હમણાં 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 જાય છે.
મારો આખો વિસ્તાર એટલામાં હેરાન થાય, પાણી એટલામાં છોડવું પડે એમ.
ઉપાડો બેડાલી ઉપાડો, તળાવ ભર્યો મેં ઘણો.
એટલે તળાવનું પાણી અત્યારે કોઈ પીએ? તળાવનું પાણી
અલા એ અમે તો નાના હતા ને તાર તો તળાવ ન જીતા.
તારાથી મોટો મું છું ને મેં પીધો છે, પણ અત્યારે કોઈ ના પીએ.
આ તો પીવરાય પેલા બી તો તારી એનું છે ને પીવરાય,
પણ આ બાદ તો કે પાણી સારું છે
પણ હમણાં ઢાળ પડે કીધું ને. અમારે હમણાં તો બધે એટલા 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 અમારા બુથ રહ્યા ને અહીંયા બધે પાણી રાશે
આમાં કે. હા, એટલે કહું છું એવું વાડ મળે છે હમણાં કે બધે ધમધોકાર ચાલુ છે.
સેમ. આવો નાવે ધોવે નહીં હું પાણી હેડે હરું હમણાં તો.
હવે હું છેલ્લે છેલ્લે તને કહું છું
અને હજી એક નવો બોર બનાવો છે અમારા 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 ઘરમાં એમ, અને નખો એમાં આખું પાણી સડાય ને
કે ઈ બળ ઈ બળ તમારા બાજુ નોખો, તમારા પાણીની જલસા છે ને મારે ને ખેંકાર બારે ને ભેહો બારે ને અમારે તકલીફ ચમ છે હમણાં?
એ હવે હમણાં
આ આ સોનણી આયા તારના અમારે તકલીફ ચમ છે એ બાજુ? હે, એવું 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 ચમ છે
એવું તો એવું તો રહેશે તાર.
એમ?
હા હા,
હજી હું તો કહું યાર બે હાથ છોડું છું, પાણીની તકલીફ છે મારી બાજુ, પાણી છોડો તો સારું.
ના ઈ ને થાય, ઈ ને થાય ના.
ચમ ને થાય? ખાલી એક હાથો કરવાનો છે પાઇપ, એક જ હાથો.
હા તો એને હા તો કોક કરતો છે તો ના પાડી ને. હવે હવે તમને હાથે હાથો કો એ લાઈને મેં જ કાપી છે ના ના કેવું પડે.
એ તમારે નતું કહેવાનું ઉતાવળ.
એ લાઈન મેં કાપી છે, મેં કાપી છે, મેં કાપી છે લાઈન નથી છોડવું એમ.
આ આ આ હમણાં લાઈન કાપી એનું શું કીધું એની? આ કેવી રીતનું આ કેવી રીતનો વિકાસ થાય રો? હે, આ કેવી રીતનું ચાલે?
મેં કાપી છે, નથી થવું, નથી થવા જેવું હમણાં લાયો.
હવે ઈ સરપંચમાં જેમ એને કરવું એમ કરવા જો.
તમને મળ્યા કાં તો આ?
હો
હવે હું શું કહું સરપંચ, એ બધું એ તો એ તો મને વાહ વાવડ મળી ગયા ને આવે અમારે હેરાન થાય.
ને આવે પાણી, પાણી સારું આયા ને આવે. આવો લાઈન કપાઈ ગઈ હમણાં, અને લાઈન કાઢી અને હમણાં રાખવી પડી જેસીબી લાવું રોકાય એ હમણાં સાટો પાણી નહીં આવે.
હમ એમ
અને તો ઘણું કર્યું ને તો ઘરે આવીને તો જેસીબી થી તારું ઘરે પાડીશ તું
હા, જમી લે એમ
જીતી ગયા હવે અમે.
એમ.
તારે એમ દાદાગીરી કરો થોડી ચાલશે એમાં. અમે તમે જીત્યા તાર તો આમ તેમ ઘણા દબાયા અમને. હવે હવે
એટલે હું પાણીની તકલીફ છે, બધા હેરાન થાય છે. કહું તારે જે થાતું એ કરીને હું તો કહું છોડ્યું હોત તો સારું હતું.
ના પાણી ઉપાડવું પડશે તમારે. તળાવનું પાણી પીવડાવવું તો મને રદો વળશે. અને ઘરે આવવાનું ધાપા તોડવા છે ને, એટલે અમે સરપંચ અમારી મીટિંગ ચાલુ હોય ને ધાપા તોડીને આવો છો અંદર, શરમ થાવતી તમને નથી હાલવું.
પણ સરપંચની મીટિંગ ચાલુ હતી ને ક્યાં કાંઈ બીજી મીટિંગ હતી
ગામના સોરે મન માર્યો તો એ જ છે ને, એ જ છે.
હોય? એ તો સારું તે સામેથી એ જ કરાયું, સારું કર્યું.
હા, ગામના સોરે અને સબૂતરે પહોંચીને માર્યો તો ઈ ઈ નથી ભૂલાતું.
મારે એ જ મારે મારે એ જ ના કરાવવું પડ્યું, સારું કર્યું. તો એ ના.
માફી માંગો પછી સમાધાન થઈ જાય.
હા, અને એ કદાચ પીવાનું તમને એમ હોય ને તો એ તમારા દેવું કોણ થાય?
હા હા
ખેકરબાની અહીંયા પાઇપ લઈને મેલું હરો, અહીંયા દેગડે ને દેગડે પડી આવતો નંબર પ્રમાણે.
હા
એ અડધો અડધો કલાક દે હું છોડીશ.
હા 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 ક્યાં ક્યાં કરે અહીંયાથી હું લીધી.
હા, અડધો કલાક દે હું છોડીશ. એ અડધા કલાકમાં બધા પાણી ભરી જતો એટલે ભરાય તો માફી માંગો સારી રીતે, બદલો વાવ, માફી માંગો, માફી માંગો તો થાય છે.
ઓહો તો સારું. હા હા ખાલી માફી માંગવાની ને, બરાબર. એ ભૂલ થઈ ગઈ, માફ કર દો. હવે થોડા તાર પાણી
એ આમાય
No, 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 no.
એવી માફી ન ચાલે
એવી માફી માફી મગાઈ છે ને સમાધાન કરો પર તો
ના. એ એ એ માફી મને એ ના બેઠી.
હા તાર કેવી રીત
આ માફી માજી કોણે પાડે?
કોણે ભાવ
કોઈ એને પાડે ને
તાર ચા ને વતાડશે
આખા ગામને.
એ વળી કેવી રીતનો?
સર આપણે આમ લ્યો વિડીયો ઉતારો, હારા માર્યો હમણાં દિન રિજેક્ટ હારું આવે એવું માફી માંગ.
હા એટલે ના ના એ આવડી ઉંમરના વિડીયો ઉતરતા કેવા લાગે?
એટલે વિડીયો તમ તાર તમે માફી માંગતા હોય ને એનો વિડીયો ઉતારી અને ગામમાં મેલો, આખા ગામમાં, આખું ગામ હોય જ ને તાર.
હા એવું કરવું છે એમ
નવું આ નવું લાવ્યું હીરવી હીરવી લ્યો. આમ હું જોઈ બરાબર નું આવે, પોતે માફી માંગતા હોય મારી પાછી માગે હરા એવી એવી રીતનું વિડીયો ઉતારો.
પોતે વિડીયો લે છે,
આવો પોતે ઉતારાય જબર. હું તો પેલા જબર કારીગર હતા આના. લ્યો હવે લ્યો તમ તાર કે એ
પોતે મારો વિડીયો ઉતારશે
લ્યો
એ કે વાલાદી કે આટલું અમારી આ ભૂલ ને આ થોડા તમારા અમારા ઉપર આયા આવું કીન માગો પાછી. વાલાદી નામ લ્યો, નવા સરપંચ વાલાદી, આવું કીન માફી માગો.
એમ એવું કરવું જરૂરી છે?
પાણી તો હોય છે કે આવું છે પાછું? મેં કીધું હું નક બોલાવું ઢુલાને બવડો પકડીને કઢાવું બારા
એટલે ગામમાં કેવું લાગે? એ તો ઢૂલો તો અહીંયા થયા નહીં ગયો,
ધાપા અંદર ને આવવા જો કોઈ દાડો પાછા
ઢૂલો તો થયા નહીં ગયો અહીંયા. કું
આશા નહીં હું કરવા અને મારી શી નો ખા પાછા
આ આ માફી માંગી હતી પેલી તો ના ગમી.
ના. એ કોણે પાડી આ વીડિયા વાળી માંગવી.
આ વિડીયો વાળી માફી માંગવી છે તાર વિડીયો વાળી
હમ માથા ઉપર મેલો પરો થોડો.
વિડીયો ચાલુ જ છે,
હા, કમ્પ્લીટ ડિજિટ લીધું
ચાલુ ચાલુ સરખું આવે.
હરખું આવે
આવે એમ લીધું બધું કઈ રહે નહીં શરમ હોય.
બધું આવવું જોઈએ. અને પછી છેલ્લે તું થોડોક માં આવવું જોઈએ
આવું હતું દોડું આવે આમ
આખા ગામમાં જાશે ને બીજા ગામમાં જાશે.
ફરશે.
ઝૂમ કરીને દોડું લ્યો, પાઘડી લ્યો.
આ જોડો
હા, પાઘડીને બધું લ્યો કમ્પ્લીટ. હરી દોડો.
એ પોતે પાણી હારું મને માફી મગાવે રે સરપંચ.
વાલો વાલો દી સરપંચ.
વાલો નવા સરપંચ, નવા સરપંચ.
હા, વાલો નવા સરપંચ ચોખ્ખું ચોખ્ખું અહીંયા નહીં વતી ની આ માફી.
આલે આલે
ઓય
આલે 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 પકડ ફોન. આ હરખો લે, હરખો એમને ચાલુ જ રહેવો જોઈએ.
有人。
હમણાં મોટું વળે, હમણાં મોટું.
સર
No, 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 no.
આવડી ઉંમરના ને આવું તો ઉંમરના ને આવું બધું કરે છે, સારું લાગે છે? હે, સરખો બે એમ વિડીયો આવી જાય.
બધો આવી ગયો.
એ આર્યો. હા, ગામમાં મેલ દઉં તો મેલ દઉં પર બધે ફેલાઈ જાવ. હમણાં હતા રીતસર વાલ કાપલ છે, રીતસર વાલ ટાંકે કાપલ છે, રીતસર ટાંકે વાલ કોકે કાપલ છે.
ઓય આ આવું દારૂડી એ મને ખબર નથી.
કોણે કાપ્યું ખબર નથી, પણ ચાલુ કર. હા, રીતસર.
આ તો તમે કીધું ના ખબર પડી. મેં કીધું હું સાડું છે ને સડતું નથી.
હા
એ કાપલ છે ને આંધીઓ લાઈન ફિટ કરાઈ અને આ સાંધે સાંધે મેલું પડું.
હા, રીતસર કાપલ. એ ગમે એમ કરાવો, મેલો તકલીફ પડે, પાણીની તકલીફ પડે, મેલો એ બધું પાણી.
ભાદરો ચાલુ કરાવું પડે ને પાણી વગર ના રહે. ભાદરો અમે કરાવું અને અહીંયા કાંટા લખાવવું પડે, કોઈ દઈ જ નાખે.
અને હું શું કહું છું, કાંટા લખાવો. અને ગ્રંથ તો ભણી આવે, થોડું ગામનું ભલું કરતા રહો.
ના કરવાનું છે આખા ગામનું, આખા ગામનું સારું કરું.
ઓલો મારે બોલ્યો મારે હેડે હોય નથી એમ અને કે બુથું પર કે કામ કરે હરો
હું આવ્યો ના આમ ઈ રહેવાયલું ને.
ઘણું ના તો બુથવાળું.
ના ના ઈ રહેવાનું છે.
આ નવું નવું બુથ હોય પછી નોનું થતું એમ ભૂલ તો લાગે, નકમું પડશે પછી.
ના ઈ રહેવાનું પડશે ને કાં મકવું પડે એમ છે. હા એ લાઈન અમે કરાઈને અને હવે ખેકર બંધ ક્યાં તો કશે વાલો લાવે રો લાઈન એ યુઆઈ કે ઈ કહેતા હતા.
વીડિયો આવી જાવ તો ખેગારો એને ભરાઈ રહ્યો છે, ખેગારો એને ભરાઈ રહ્યા છે.
હા તેમ કહું છો ને ક્યાં તો કશે વાલો લાઈન લાવે રો એમ ક્યાં તો હમણાં આવે નહીં.
બસ મેલો ભેવા બાને તાર ચમ કરું તારે એમ એને ના થતું હોય
ના ના લે એ ભેવ બંધ જા મેલો ના પ્રભા કર લે એ ભેવ બંધ તો આ આપણે શું એ ખબર ના પડવી જોઈએ.
તાર તું માનતો નથી કે તું માનતો નથી? આ તો કોઈને ખબર નહીં પડે.
લાઈન હાઈન કપાણી ને એ ભેવ બા સુધી વાત ના આવી જોઈએ, નકવું પડે પછી વડીલોને ખબર પડે.
હમ ના થાય ને અને થાતું હોય કરો
આ એવું એમ થાય કે આ નાના નાના છોકરા છે પણ આજકાલ ના છે ને તો હા ના મેલાય તરા હું તો આ આવો લીવરાય તમે એ વિડીયો ઉતારો છો કઈ.
અને કઈ વિડીયો ડિલીટ કરી દી પડો.
હવે લાવો એક આંધીઓ લેતા આવો ને અમે કરવરાવું પડે.
પેલું એવું ના કરતા હોય તો.
મોન તમારા છે બધા ઢુલાના નુલાના, હવે નેહરી દો છો પછી.